હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પ્રસાદ માટે લસણ, ડુંગળી કે ટમેટા વગર અને જો ચણા બાફેલા હશે તો માત્ર પાંચ મિનિટમાં બની જાય એવું ચટપટું ટેસ્ટી સૂકું ચણાનું શાક. એકલું ચાટ તરીકે રોટલી સાથે કે પૂરી સાથે તમે એને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં રાત્રે જ દોઢ કપ જેટલા kala chana લઈ અને મેં એને સારી રીતે ધોઈ આ રીતે પલાળી દીધા હતા. જો ટાઈમ ન હોય તો પાંચ કલાક તમે હલકા ગરમ પાણીમાં પણ પલાળી શકો. તો રાત્રે પલાળવાનું ભૂલી જાઓ તો સવારે પણ ઉઠીને તમે પલાળી શકો. ચણામાંથી પાણી નિતારી એક પાણીથી મેં ધોઈ લીધા અને આપણે એમાં દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે આપણે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી પાંચ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. અને પ્રેશર નીકળી જાય એટલે તમારે ચેક કરી લેવાનું. તો એકદમ ચણા છે બટર જેવા સોફ્ટ બફાઈ જવા જરૂરી છે. તો આપણે આ રીતે તમે એક ચણો લઈ પ્રેસ કરશો તો બહુ ઇઝીલી એકદમ સોફ્ટ એવા ચણા થઈ ગયા. હવે જે પાણી છે એ આપણે ચણાનું નહીં કાઢીએ, બધું જ આપણે રાખીશું. આ રીતે થોડું હું પહેલાં એક વાટકીમાં લઈ લઈશ, પછી જરૂર લાગે એમ ઉમેરતી જઈશ. તો આ રીતે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એક વાટકીમાં લઈ લીધું. એમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર, બેથી ત્રણ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો તીખાશ તમને જોવે એ રીતે અહીંયા તમારે લાલ મરચું લેવાનું છે. સાથે પોણી ટીસ્પૂન જેટલું સંચળ, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ટીસ્પૂનથી થોડો ઓછો આમચૂર પાવડર અને આ રીતે આપણે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અહીંયા તમે થોડો મરી પાવડર પણ ઉમેરી શકો. તો લાલ મરચું તમારે થોડું ઓછું લેવાનું. તો હું મરી પાવડર નથી ઉમેરી રહી એટલે મેં લાલ મરચું વધારે લીધું. મસાલાને આ રીતે તમે પાણીમાં ઓગાળશો તો બહુ ટેસ્ટી એવું શાક સાથે થોડું કોટિંગ પણ સારું એવું આવશે. તો હજી મને પાણીની જરૂર લાગે છે તો ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી હું ઉમેરી દઈશ. આ રીતે મસાલા તમે પાણીમાં ઉમેરશો તો વઘારમાં બળશે પણ નહીં. તો આ એક ટીપ છે. હવે શાકના વઘાર માટે મેં અહીંયા લોખંડની કડાઈ લીધી છે. kala chana nu shaak છે એ લોખંડની કડાઈમાં સારું બને, તમે નોર્મલ કડાઈ પણ લઈ શકો.
દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, એમાં બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું થોડું સતળાય એટલે આપણે એમાં લીલા મરચાં, તો બે લીલા મરચાંના વચ્ચેથી સ્લાઇસ કરી મેં ઉમેરી દીધા. સાથે એક ટીસ્પૂન જેટલું ખમણેલું આદું, તમે વધારે પણ ઉમેરી શકો. મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને હલકું આપણે બધી સામગ્રીઓને સાતળી લઈશું. આ રીતે થોડું સતળાઈ જાય એટલે આપણે જે મસાલા પાણીમાં રેડી કર્યા છે એ ઉમેરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મસાલા આપણે પાણીમાં આ રીતે નાખ્યા, પાણી મેં થોડું એમાં વધારે પણ ઉમેર્યું હતું, એટલે આ રીતે મસાલાને હવે આપણે એક મિનિટ જેવા થવા દેવાના છે. સાથે એ જ બોલમાં મેં ચણામાંથી થોડું પાણી પાછું કાઢ્યું અને એ આપણે પાછું બોલમાં ઉમેરી રિન્સ કરી અને મસાલાવાળું પાણી પાછું આપણે વઘારમાં જ ઉમેરી દઈશું, એટલે સારું એવું રસ્સેદાર. તો ચણાનું શાક તમે જ્યારે બનાવતા હોય તો એ ખાવામાં કોરું કોરું લાગશે, પણ જો આ રીતે તમે થોડું બનાવશો તો ચણાનું શાક તમે એકલું ચમચીથી પણ ખાઈ શકો, એટલું ટેસ્ટી લાગે છે. બે ચપટી જેટલું મેં મીઠું મસાલા પ્રમાણે થોડું બેલેન્સ કર્યું અને આપણે ચણા ઉમેરી દઈશું. અહીંયા જો તમને લાગે કે પાણી બહુ વધારે છે તો તમારે કાઢવાનું, અહીંયા મને જરૂર નથી લાગી, પાણી મોસ્ટલી બધું જ વપરાઈ ગયું છે એટલે મેં પાણી નથી નિતાર્યું. તો જો પાણી વધારે તમે ચણામાં ઉમેર્યું હોય તો તમારે કાઢી લેવાનું અને ઓછું જો ઉમેર્યું હોય તો બધું જ પાણી તમે વઘારમાં વાપરી શકશો. હવે આ રીતે આપણે એને બે ત્રણ મિનિટ માટે મીડિયમ હાઈ ફ્લેમ પર થવા દઈશું. થોડું પાણી ડ્રાય થઈ જાય એટલે એકથી બે ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ ઉમેરવાનું. થોડા વધારે ચટપટા ટેસ્ટી બને એટલે મેં લાસ્ટમાં ગળપણ અને થોડી ખટાશનું પ્રમાણ મેં ઉમેર્યું છે. મિક્સ કરી એક મિનિટ જેવું થવા દીધું. આ રીતે તમે જોઈ શકો છો થોડું ડ્રાય થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને વધારે સારા ટેસ્ટ માટે તમારે એમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી દેવાની. તમે વઘારમાં પણ ઉમેરી શકો છો, મેં અત્યારે ઉમેરી. અને કડાઈમાંથી હું તરત જ kala chana કાઢી લેવાની છું, એટલા માટે મેં અડધો લીંબુનો રસ ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ચણા સર્વ કરવા માટે તૈયાર છે. એકલા તમને ચાટ જેવા ચટપટા ટેસ્ટી એવા લાગશે. તમે લંચમાં કે દાળ રાઈસ સાથે, તો જો તમે રૂટીનમાં રોજ પ્રોટીન કેટલું તમારે ખાવું એમ વિચારતા હોય તો આ ચણાનું શાક જો એકવાર તમે બનાવશો તો અઠવાડિયામાં બે ત્રણ વાર બનાવો, એટલું ટેસ્ટી અને બહુ ઝટપટ બની જાય છે. ઓછા તેલમાં પણ તમે આ શાક બનાવી શકો છો. તો ચટપટું ચાટ જેવું કાળા ચણાનું શાક આ રીતે તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચટપટું પ્રસાદ માટે બને એવા ચણાના શાકની સૂકા ચણાના શાકની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.